ભાગ બાર, વીતેલી એ પળો. અદિતિ, તારે આગળ બેસવું જોઈતું હતું. દિશાંતને ડ્રાઈવર જેવું ફીલ થતું હશે, રેવાએ અદિતિના કાન પાસે જઈને ગણગણતા કહ્યું. અદિતિ કંઈ પણ બોલ્યા વિના બારી બહાર જોઈ રહી હતી. જેમ જેમ રસ્તો કપાતો હતો એમ અદિતિ વધારે ને વધારે અસ્વસ્થ બનતી જતી હતી. દિશાંત વારંવાર અરીસામાંથી અદિતિને જોઈ રહ્યો હતો. આ ભાઈ બહેનની કસમકસમાં રેવાને શું કરવું એ સમજાયું નહીં ને એણે નિશાસો નાખતા એક ઊંડો શ્વાસ ભરીને સીટ ઉપર માથું ટેકાવ્યું ને આંખો બંધ કરી દીધી. દિશાંત, અદિતિ અને રેવા ત્રણેય દરવાજા સામે ઊભા હતા. આડી અને ઊભા લોખંડના સળિયા ગોઠવીને સુંદર રીતે બનાવેલો દરવાજો અદિતિ થોડી ક્ષણો માટે જોઈ રહી. પછી ડાબી બાજુની દિવાલ પર લગાવેલી કાળી કાચની પ્લેટને અદિતિએ અડકી, જેના ઉપર સોનેરી અક્ષરે લખ્યું હતું, દાદાની છત્રછાયા. રેવાએ અદિતિનો હાથ પકડ્યો અને અદિતિને પોતાની સામે કરતા બોલી, welcome home Aditi. Reva, મારામાં અંદર જવાની હિંમત નથી, અદિતિ તૂટતા અવાજ સાથે બોલી. માણસ ગમે તેટલો હારી જાય, થાકી જાય, કંટાળી જાય કે તૂટીને કટકા થઈ જાય, એને વિસામો તો ઘરમાં જ મળે. આજે નહીં તો કાલે તારે આ વિસામો ખાવા આ દરવાજા સુધી આવવું જ પડશે, કેમ કે આ તારું ઘર છે અદિતિ, અને તારા ઘરમાં પ્લીઝ તું આ આંસુઓ સાથે ના પ્રવેશતી. રેવા અદિતિના આંસુ લૂછતા બોલી ને અદિતિ રેવાને ભેટીને થોડી હિંમત એકઠી કરી રહી. અદિતિ દરવાજો ખોલી અંદર પ્રવેશી. વિશાળ આંગણમાં એક સાઈડ ઊભેલા ત્રણ આસોપાલવ જાણે અદિતિને પોતાની તરફ આકર્ષી રહ્યા. એ ત્રણેય આસોપાલવ અદિતિ, દિશાંત અને વિશ્વાસે વાવ્યા હતા. એક એક આસોપાલવના ઝાડ પાસે ઊભા રહીને પોતાનું નામ થડમાં કોતરતા દિશાંત, અદિતિ અને વિશ્વાસ ખિલખિલાટ કરીને હસતા હતા. એ ક્ષણોને યાદ કરીને અદિતિ અનુભવી રહી. એના મોઢામાંથી સહજતાથી શબ્દો સરી પડ્યા, વિશ્વાસ. અદિતિની આંખો હજુ પણ એના દાદા, મમ્મી પપ્પા, દિશાંત અને વિશ્વાસ સાથે વિતાવેલી એ પળોથી ભરપૂર, યાદોથી ભરેલું આંગણું નિહાળી રહી હતી. વિશ્વાસનું નામ અદિતિના મોઢેથી સાંભળતા બેગ સાથે ઘરના બારણે પહોંચેલા દિશાંતના ડગ રોકાયા. એણે પાછળ વળીને જોયું ને બોલ્યો, વિશ્વાસ ઉપર તારા રૂમમાં છે, તે ત્યાં જ રહે છે. વિશ્વાસનું નામ કાને પડવા છતાં એ સ્થિર બનીને ઊભી હતી. એ વિશાળ આંગણમાં જાણે મૂર્તિ બનીને બધું જોઈ રહી હતી.
અદિતિનો વિશ્વાસ પ્રત્યેનો આવો ફિક્કો પ્રતિભાવ દિશાંતથી અસહ્ય થઈ પડ્યો ને બોલી ઉઠ્યા, તને મારાથી ફરિયાદ છે હું સમજી શકું છું, પણ વિશ્વાસને હું સમજી જ નથી શકતો, કેમ કે એણે તો મને કોઈ ફરિયાદ જ નથી કરી. એણે આદિ તારામાંથી અને મારામાંથી મારો સાથ આપવાનું પસંદ કર્યું. પ્રેમને છોડીને એણે મિત્રતા નિભાવી. સામે એને શું મળ્યું? દુઃખ અને એકલતા. ફરિયાદ તો દૂર, ક્યારેય મહિનાઓ સુધી હું એનો અવાજ સાંભળવા તરસું છું. અદિતિ, તું માત્ર એકવાર જરૂરથી વિચાર કે તે વિશ્વાસને કઈ વાતની સજા આપી છે? એણે તારો સાથ ન આપીને મારો સાથ આપ્યો એ માટે? એણે બાળપણથી લઈને અત્યાર સુધી તને ચાહી એ માટે? તે મારી સાથે સંબંધ તોડી નાખ્યો, હું સમજી શકું, પણ તે વિશ્વાસને કઈ વાતની સજા આપી એ હું સમજી જ શક્યો નથી. એ મહિનાઓ સુધી લંડનમાં તને શોધતો રહ્યો, નોકરી છોડી દીધી ને એક હારેલ માણસ બનીને રહી ગયો. એ તને શોધી ન શક્યો, પણ તું તો વિશ્વાસ તરફ આવી શકતી હતી ને? આટલું બોલતા તો દિશાંતને હાંફ ચડી ગયો, પણ એનું મન હળવું થઈ ગયું. વર્ષોથી હારેલા માણસ બની ગયેલા વિશ્વાસને એ જોઈને તડપી ઉઠતો, પોતાને કોસતો ને પોતાને દોષી માનતો. દિશાંતના એક એક શબ્દએ અદિતિને વિચારતી કરી મૂકી. દિશાંતે કરેલા સવાલો એ જાણે એને અસ્તિત્વથી ઉખાડીને પછાડી હતી. મગજ અને દિલની જાણે લડાઈ ચાલતી હતી. મગજ જોરથી બોલતું હતું કે વિશ્વાસ એટલો જ દોષી છે જેટલો દિશાંતભાઈ. દિશાંતભાઈ અને વિશ્વાસે જ મને પોતાનાથી દૂર કરી હતી ને પછી મને કશું જણાવવાની કોશિશ નહોતી કરી. મારી પાસેથી મમ્મી પપ્પાને છેલ્લી વાર જોવાનો હક છીનવા માટે એ બંને એટલા જ જવાબદાર છે. જ્યારે દિલ કહેતું હતું વિશ્વાસ નિર્દોષ છે, તેને મિત્રતા નિભાવીને કંઈ ખોટું નથી કર્યું, હું એના સ્થાને હોત તો આ જ કરત. અઢળક વિચારોથી ભરેલા મગજને બાજુ પર રાખીને ધડકતા દિલ સાથે અદિતિ પગથિયા પાસે પહોંચી. એક પછી એક પગથિયા ચડવા માંડ્યું. વિશ્વાસનું અદિતિને પોતાની તરફ ખેંચવી, આંખને હેરાન કરતી અને કપાળને ઢાંકતી, વાળની લટને કાન પાછળ કરી દઈને કપાળ પરનું એ ચુંબન જાણે અદિતિને મનને ઘેરી વળ્યું. પ્રેમની એ પળોએ અદિતિને પગથિયા સાથે જાણે બાંધી દીધી. એ પળોને હિંમત સમજી અદિતિ પગથિયા પાર કરી પોતાના રૂમનું બારણું ખોલ્યું. બે ક્ષણ માટે પોતાના રૂમને જોઈને એ નવાઈ પામી. હજુ એની એ જ હાલતમાં બધું જ વ્યવસ્થિત જોઈને અદિતિ આશ્ચર્યચકિત થઈ ગઈ. પલંગની પેલી બાજુ ખૂણામાં ચોપડીઓનો ઢગલો પડ્યો હતો. પલંગને ટેકો દઈને વિશ્વાસ કોઈ ચોપડી વાંચી રહ્યો હતો. દિશાંત હશે એવું સમજી એણે પાછળ વળીને જોયું નહીં, પણ થોડીવાર થયા પછી જાણે અદિતિની એ જૂની મહેક એણે મહેસૂસ કરી ને એના મોંમાંથી શબ્દો સરી પડ્યા, અદિતિ.
સ્થિર બનીને ઊભેલી અદિતિ ધ્રુજી ઉઠી. વિશ્વાસે પાછળ વળીને જોયું. એ ડઘાઈ ગયેલી અને આશ્ચર્યથી ભરેલી નજરે અદિતિ તરફ જોઈ રહ્યો. સમય જાણે સ્થિર થઈ ગયો. વિશ્વાસ સ્થિર થયેલા સમયમાં અદિતિ તરફ આવી રહ્યો હતો. તેને અવિશ્વસનીય રીતે પોતાના હાથની આંગળીઓ વડે અદિતિના ગાલને અડક્યો ને ઝટકા સાથે તેણે તેનો હાથ પાછો ખેંચી લીધો. આ કોઈ સપનું નહીં પણ વાસ્તવિકતા છે એ જાણે વિશ્વાસનું મન માનવા તૈયાર જ ન હતું. એણે ફરી અદિતિને સ્પર્શવા હાથ લંબાવ્યો, પણ એ અદિતિને સ્પર્શી શક્યો નહીં. એ પાછું વળીને જોઈ ગયો. અદિતિએ વિશ્વાસને પોતાની તરફ વાળવા એના ખભા ઉપર હાથ રાખવા લંબાવ્યો, પણ એ વિશ્વાસને અડકી શકી નહીં. વર્ષો પછી મળીને અદિતિને વિશ્વાસ એકબીજાની ફરિયાદોનો કઈ રીતે સામનો કરશે એ તો જોવાનું રહ્યું. વધુ આવતા અંકે.